જય જવાન જય કિસાન. મિત્રો, અમારા ખેતરમાં ફુવારા ચાલુ છે, તમે ફુવારા પણ જોઈ શકો છો. આ અમારા ફુવારા છે. અને મિત્રો, ફુવારામાં ખેતી પણ સારી થાય છે. અને મેન વાત તો એ કે જમીન પોષી રાખે છે. તો અમે ઊણના ઊણ સાલમાં ફુવારા કર્યા છે અને તમને આખી ખેતી અમે ફુવારાની કરી છે અને શાકભાજીનું વાવેતર છે. તો આપણે ફુવારામાં પણ જાશું અને ફુવારા બતાવશું કે ફુવારા અમારા કેવા હેડેલા છે. તમે જોઈ શકો છો, અમારું ફુવારો છે. જૈન કંપનીના મિત્રો કર્યા છે ફુવારા. આ અમારા દીપિકા બેન આવેલા છે. અને મિત્રો, અવશ્ય ખેતી કરો, શાકભાજીની કરો. અમે સોળી ગારની ખેતી કરી છે. આ ખેતી પણ અમારી ખૂબ પણ સારી છે. તારી સોળી તારી આવવાની ચાલુ નહીં છે, પણ ગવાર વેણાવાનો ચાલુ છે. તમારો ગવાર વેણા એ હું બતાવીશ કે અવશ્ય મિત્રો સપોર્ટ કરો, ના ભૂલશો અને ખેતી કરો. અને ફુવારા કરાવીને ખેતી કરો તો પણ ખૂબ સારું કામ થાય છે. આ અમારે ફુવારા ચાલેલા છે. તો અમારી ફેમિલી પણ ગવાર વેણેલી છે, એ તમને બતાવશું કે નાસ્તો કરાવી દીધો છે. હા, અને અમને કોમેન્ટ કરશે અને કિલો ગાર ફ્રી આલવામાં આવશે. આ અમારી છોડી બેઠી છે. અમારા મીરાબેન પણ ભૂંગળા ખાય છે. તો આ અમારા મીરાબેન છે. અમારો ગવાર ગવાર પણ આવ્યો છે મિત્રો ખૂબ. આ ગવાર છે. અમારા ભોણું ભા પણ વેણેલા છે. કેમ ભોણું ભા? હેલો ગાઈસ કહો, સપોર્ટ કરો, શેર કરો, ફોલો કરો, આ લાઈક કરવાનું તો ભૂલશા જ નહીં. આ મિત્રો, અમારા ડોલમાં ગવાર પણ વેણેલો છે. તો મહેનત વિના કોઈ નહીં અને મહેનત કરો મિત્રો તો 100% પણ સફળતા મળે છે. અને તમે જોઈ શકો છો, અમારી 3 વીઘા ખેતીમાં અલગ અલગ પાક છે, ભેડા છે, ગવાર છે અને સોળી છે મિત્રો. તો અમે તમને ભેડા પણ બતાવશું. મિત્રો, ખારા પાણીમાં ફુવારું ઓછું શક્ય છે. એ પહેલી નોંધ લેવી કે ખારું પાણી પાવાથી ઉપરલું પતું એનું બળી જાય છે. મિત્રો, અમારા પેડામાં બોરનો અમારે છે થોડુંક ખારું પાણી અને પેડામાં મને અસર કરી છે, એ તમને બતાવીશ કે ખારા પાણીમાં ફુવારું મિત્રો ઓછું શક્ય છે. જો તમારે ખારું પાણી હોય બોરનું તો તમારે ચારા બોધીને પાવું પડશે તો શક્ય છે. તો તમે જોઈ શકો છો, અમારે આ ખારા પાણીથી પેડા ઉપરથી બળ્યા હતા. જો આ બળેલો છે. તો મિત્રો, આ અમારું પેડાનું ચાલુ છે. મિત્રો, ફુવારા ચાલુ છે, પણ અત્યારે અમારે મીઠા પાણીથી ફુવારા ચાલુ છે, ખારા પાણીથી ચાલુ નહીં. અને અવશ્ય તમે ખારું પાણી મિત્રો ના હાંકતા, ન કે તમારો પાક બળે છે ખારું પાણી માથ પડવાના કારણે. બાકી કોઈ બિયારણ ખરાબ આવતું નહીં. તો અવશ્ય મિત્રો, વિડીયો અમારો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને એક ખેડૂત પુત્રને સપોર્ટ કરવાનું ના ભૂલતા. અને અમારા દરેક વિડીયા અમારી યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે, તો અવશ્ય મિત્રો સપોર્ટ કરજો. અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી Prakash Thakor 45 છે, એના ઉપર પણ અમે વિડીયો મેલા છે. ફેસબુકની આઈડી છે Prakash Thakor, એના ઉપર વિડીયો અમે મૂકો છે. તો અવશ્ય મિત્રો સપોર્ટ કરવાનું ના ભૂલતા અને એક ખેડૂત પુત્રને સપોર્ટ કરો. અને હવે મિત્રો તમારા સપોર્ટની જરૂર છે અને સપોર્ટ કરો. તો મિત્રો, અવશ્ય ખેતી કાંઈક આ ટાઈપની કરજો કે આમાં સફળતા અમે ખેતી ઓણનાવરમાં કરી પણ અમને સફળતા ખૂબ મળી છે અને ફાયદો પણ મિત્રો ખૂબ છે. તો જય જવાન જય કિસાન. એક ખેડૂત પુત્રને સપોર્ટ કરવાનું ના ભૂલતા.